નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય સોમનાથ, જય માતાજી. તો મિત્રો, આજે makrasakrati એટલે કે ખીહર, તો બધાને શુભકામનાઓ પહેલાં તો આપી દઈ. અને આ છોકરા બધા વહેલા ઉઠી ગયા છે, ગામમાં ચોકલેટો ખાવા જડીએ ને તો કે અમારે ચોકલેટો લેવા જવી છે.
બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ. તો જો આજે ચોકલેટ લેવા જવાની હતી, કોથળી લઈ લીધી.
મોટી મોટી કોથળી લીધી હો ભાઈ. જો ને, એમાં લગભગ કિલો કિલો ચોકલેટ નહીં પણ પાંચ પાંચ કિલો ચોકલેટ ના જાય ને એવડી એવડી જફલા લઈ લીધા.
પછી આવીને પતંગ ચગાવવાની.
પછી પતંગે આવી ગયા હો ભાઈ, પતંગ ને ફિરકી ને દોરા અલગ અલગ બધું.
એમ નહીં બે બે લઈ જાય.
તો ચાલો મિત્રો, આપણે નીકળી. અને અહીંયા ભૂરીબેન તોફાન કરે છે, તમે જોઈ શકો છો. અહીંયા ભૂરીબેન થોડું થોડું તોફાન કરે છે. જો તો મોઢું ચડી ગયું છે ભાઈ, જો તો હા, આમ તાપ થતો આવે છે, તાપ થતો આવે છે. તો ચાલો મિત્રો, આપણે હવે નીકળી ગામમાં. અને આ છોકરીઓ બિચારી વહેલીઓ દીવગા પહેલા તૈયાર થઈ ગઈ છે, તો આપણે લેતા જઈએ.
તો મિત્રો, આપણે આવી ગયા છે ગામમાં અને માધવીબેન કૂતરાને રોટલી નાખ્યું છે અને ગાયું તો આપણે ઘરે છે એટલે ગૌસરે ગાયું દેવાની, ગાયુંને આપણે રોટલી દઈ નહીં તો હાલશે. અને જો આ ગામના બધા આવ્યા છે ગૌસરે રોટલી દેવા અને આપણે ગૌસરાનો ગેટ બને છે અને બાજુ ડાબી બાજુમાં અવેડો હે. તો જો બધા મિત્રો અત્યારે ગાયને રોટલી દઈ અને નીકળે છે. તો ચાલો આપણે પણ નીકળવાનું છે અને ગામમાં આ છોકરાઓને બધાને ચોકલેટ વેચવાની છે. તો ગાય ગા નીકળી અને
તો મિત્રો, આપણે હરુભાઈની દુકાનેથી ચોકલેટ લઈ લીધી છે. ચોકલેટ બતાવતા હરુભાઈ, આપણે બે લીધી છે.
આવરી રાખો ઊંધિયું.
હા, જો આપણે આ ચોકલેટો લીધી અને હવે આપણે આ ચોકલેટો લઈ અને છોકરાને દેવા જાવી.
છોકરાને દેવા જાવે.
અને અમારા ગામના કોઠો છે ને જે જૂનો, અહીંયા છોકરાઓ બધા લાઈનમાં બેઠા છે, તો આપણે ચોકલેટો દેતા આવી. અને અહીંયા છે ને હરુભાઈની દુકાનની બાજુ પૂરા માતાજીનું મંદિર આવેલ છે. આમાં તમને થોડો તડકો આવે એટલે દેખાતું નહીં હોય, બાકી ગમે ત્યારે આવજો, નારિયેળ શ્રીફળ ગમે એ જોતું હોય તો મળી જશે. સાકર તો ચાલો મિત્રો, હવે આપણે ચોકલેટ લઈને જઈને છોકરા વાટ જોતા હશે. પાછા નિલેશભાઈ દત્તાણી અને ભાવેશભાઈ બે આવે છે. ભાવેશભાઈને ઘરે દીકરાનો જન્મ થયો છે એટલે પેડા ખવડાવવાના છે, નાસ્તો કરાવવાના છે. તો આપણે આજ તો મોજ આવી જાય. તો મિત્રો આપણે આવી ગયા છે ગામમાં ને છોકરાઓને જો ચોકલેટ વેચવાનું કામ ચાલુ છે. ભીખુભાઈ જો મુઠ્ઠી ભરી ભરીને દે છે. લગભગ તો આજ તો બાચકા ભર્યા છે. આજ તો છોકરા મોજમાં, અને છોકરાના મોજમાં પણ બધા ઘરે બધા મોજમાં રહે, કેમ કે ચોકલેટ કંઈ છોકરાથી તો ખૂટે નહીં. ને અમારા મિત્ર પ્રવીણભાઈ ને બધા અહીંયા બેઠા છે સાઈડમાં. પ્રવીણભાઈ જરાક આપણી સામું જોવો તો જોયું છે. તો મિત્રો હવે જો આ બાજુ અમારો બીજો ગ્રુપ બધું ઓલી બાજુ સામું ઊભું છે ને અમે બધા અહીંયા બેહવામાં હતા. એટલે જો વચ્ચેભાઈ આવ્યા છે ને અમીરભાઈ અને ચંદુ કાકા ને બધા ચોકલેટ વેચવા લાગે, ટેકો દેવા લાગે છે. તો આજે પાછું ક્રિકેટ રમવાનું છે એટલે બધા અત્યારે આવી ગયા છે અને બધાને મેસેજ આપી દીધો કે ભાઈ બપોર પછી આપણે ક્રિકેટ રમવાનું હોય, તો એ બધા ક્રિકેટ રમવા આવશે. અને અહીંયા બધી ભેગી કરે ચોકલેટો જે માણસોને દેવાની હોય, છોકરાઓને ચોકલેટ વેચવાની હોય એ બધી ભેગી અહીંયા પ્લાસ્ટિકમાંથી કાઢી અને એક કોથરામાં ભેગી નાખે અને એક કોથરામાંથી આપી અને બધાને આપે છે. અને ચંદુ કાકા અમારે જો સ્પેશિયલ જબલું લઈને આવ્યા છે હેતવીને દેવા માટે. એ અમારા રમેશભાઈની છોકરી હેતવીને આપ્યું છે પ્લાસ્ટિકનું જબલું કે ભાઈ ચોકલેટો આમાં નાખતી જાય છે.
જો હેતવીન મેળ આવી ગયો.
અને આ બાજુ ભીખુભાઈ જોતા તમારે બાચકું ભરીને આવા બાચકા ચાર પાંચ બાચકા થયા હો ભાઈ, એક બાચકું નથી. અને એક એક છોકરાઓને ચોકલેટો નહીં આવી હોય ને તો બબે કિલો ચોકલેટો આવી. હવે એ ચોકલેટો તો બધા ઘરે ખાવાના જ છે, એટલે છોકરાને શરદી થાય એમ વાહે બધાને શરદી થવાની છે. અને આ અમારા મિત્ર પાલભાઈ આવી ગયા છે અને એ ચોકલેટો એ સારી લઈ આવ્યો છે બે રૂપિયાવાળી. જો ભાઈ ઊંચે લોકો કી ઊંચી પસંદ એમ, એ ભાઈ બે બે વાળી ચોકલેટ લઈ આવ્યો છે કે બે રૂપિયાની એક આવતી હોય નંગી.
ડેરી મિલ્ક લઈને આવ્યો લાગે.
તો અત્યારે એ પણ ચોકલેટ વેચવામાં છે. તો પાલભાઈ જો આપણે રામ રામ કહે છે, શિવાલય મોબાઈલ ભારથર. અને ચંદુ કાકાને જો ઓલી બાજુ બધા વેચે છે ભીખુભાઈ. અને ભીખુભાઈ અમારા ચુડાસમા જો અહીંયા છોકરાઓ માટે ઊભા છે. અને આ બાજુ જે ચોકલેટો બધાને દેવાતી જાય છે. અને હવે લગભગ ટાઈમ પૂરો થવા આવ્યો છે, તો આપણે કીધું કે એક શૂટિંગ હજી એક લઈ લઈ, તો વ્યવસ્થિત જો શૂટિંગ લેતું છે. અને હવે પછી ક્રિકેટ રમવા જવાનું છે, એટલે બધા હિતેશભાઈ જો મેરણભાઈની છોકરી લઈને આવી ગયા, બાપા સીતારામની છોકરી અને ભાવેશભાઈ બધા બેઠા છે. અને આ બાજુ ગામના બધા ઓટે બેઠા ને એક બાજુ છોકરા બેઠા છે. અને હવે આપણે જવાનું છે ક્રિકેટ રમવા, તો હમણાં બધા જો તૈયાર થઈ ગયા છે.
માધવીબેન પતંગ ઉડે છે. જોતા આજે તો ખીહર છે ને તે પતંગ ઉડાડે છે. આ બાજુ જો બે જણી ઊભી પ્રાર્થનાને દોરો હલાડે છે, દોરો ટૂંકો પડ્યો. આ બાજુ એના પતંગ ઉડે. જો એક બે ત્રણ, અને બાકી ત્રણ જેવા તો ઓલી બાજુ ઉડે છે. જો યાર અહીંયા પણ ઉડાડે છે.
જોતા બધા આજે તો makrasakrati છે ને, એ કે પતંગ તો જો હે જો પપ્પા, જો તો કેટલા ઊંચા છે ખબર છે. પવન એ મકે આજે સારો પવન છે. જો અહીંયા બે જણી જો એક ઢેરો પકડે, બીજી ઉડાડે. માધવી, એ માધવી આવી ગયા છે ક્રિકેટ રમવા. તો આપણે વિકેટ કીપિંગ કરી છે ને સામે બધા બેટ્સમેન રમે છે, બોલિંગ ફેંકવાનો વારો નથી આવતો.